ગુજરાત પોલીસમાં રહેલા સબ ઇન્સ્પેક્ટરનો એક યુવક પર ફોન જાય છે અને તેના પાસે રૂપિયા 10 લાખની માંગણી કરે છે. જો તે 10 લાખ નહીં આપે તો તેને દારૂના કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપે છે. આ ઘટના ક્યાંની છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તોફિક કાંચી. ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક લાલચુ પોલીસ અધિકારીઓના લીધે પોલીસ ખાતાની સતત છબી ખરડાતી હોય છે. કેમ કે જૂનાગઢમાં થોડાક સમય પહેલા એક હર્ષિલ જાદવ નામનો વ્યક્તિ હતો, જેને 3 લાખ રૂપિયા સબ ઇન્સ્પેક્ટરને ન આપતા તેને ઢોર માર માર્યો હતો અને તેનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ જૂનાગઢના સબ ઇન્સ્પેક્ટર જે હતા મુકેશ મકવાણા, તેમના સામે ગુનો દાખલ પણ થયો હતો અને અત્યારે તે જેલમાં છે. તેમાં વધુ એક ઘટના રાજકોટમાં રહેતા દીપક પ્રાંગધરિયા સાથે ઘટી છે. આ દીપક પ્રાંધરિયાના કહેવા મુજબ થોડાક સમય પહેલા રાજસ્થાનના એક વ્યક્તિ પાસેથી તેણે એક પેટી દારૂની ખરીદી કરી હતી. ત્યારબાદ આ રાજસ્થાનનો વ્યક્તિ હતો તે વિરમગામ પોલીસના હાથે ઝડપાયો હતો અને તેમાં તેનું નામ ખુલ્યું હતું. વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હિતેન્દ્ર પટેલને તેને 3 લાખ રૂપિયાની રકમ આપી હતી, જેથી કરીને આ કેસમાં તેને કોઈ તકલીફ ન પડે. પરંતુ હિતેન્દ્ર પટેલે આ દીપક પાસેથી 3 લાખની રકમ લીધી હતી, તેના પર 8 પેટીનો કેસ કર્યો હતો, જે કારણસર આ દીપકને 2 મહિના જેલમાં રહેવું પડ્યું હતું. ત્યારબાદ 14મી જે તારીખે ગઈ તે વખતે ફરી કોઈ એક વ્યક્તિ આ હિતેન્દ્ર પટેલના હાથે ઝડપાય છે અને તેમાં હિતેન્દ્ર પટેલ આ દીપક પ્રાંગધરિયા છે તેને ફોન કરે છે. ત્યારબાદ આ વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હિતેન્દ્ર પટેલ આ દીપકને ફોન કર્યા બાદ કહે છે કે એક વ્યક્તિ દારૂના ગુનામાં ઝડપાયો છે અને તે માલ તારો છે, જો તું મને 10 લાખ રૂપિયા નહીં આપે તો હું તારું આ કેસમાં નામ લખી દઈશ ને તને ફિટ કરી દઈશ. પરંતુ આ યુવક આ ફોન આવ્યા બાદ ડઘાઈ જાય છે અને તે કહે છે કે મારો માલ નથી ને જે વ્યક્તિ પકડાયો તેને હું ઓળખતો પણ નથી, કેમ કે હાલ તો હું રાજકોટ રહું છું, પરંતુ જો મારી પાસે પૈસા હોતા તો 2-3 લાખ રૂપિયાની રકમ ગમે તેમ કરીને હું આપી દેતો, પરંતુ મને તે ડર પેઠો કે અત્યારે પણ હું રકમ આપી દઈશ તો પણ આવનારા સમયમાં આ સબ ઇન્સ્પેક્ટર મને હેરાન કરશે. આ કારણસર આ યુવક ત્રાસી જાય છે અને ત્યારબાદ તે પોતાના ફોનમાં એક વિડીયો બનાવે છે અને પોતાના સાથે સંપૂર્ણ જે ઘટના બની હતી તેની આપવીતી રજૂ કરે છે. આપવીતી રજૂ કર્યા બાદ ગત સાંજે તે પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દે છે. તેની પત્ની પિયર ગઈ હતી, તેને કહે છે કે તું આરામથી ત્યાં રહેજે અને સવારે શાંતિથી આવશે. જ્યારે તેની પત્ની આ દીપકને સતત ફોન કરી રહી હતી ત્યારે દીપક ફોન નહોતો ઉઠાવતો, પરંતુ જ્યારે તે પોતાના ઘરે આવે છે ત્યારે ટીવી પાસે દીપકનો ફોન જુએ છે. તે ફોન ચકાસતા દીપકનો વિડીયો મળી આવે છે, જેમાં તે સંપૂર્ણ પોતાના સાથે બનેલી ઘટના રજૂ કરે છે અને પોતાની ઓસરીમાં તેનું જીવન ટૂંકાવી દે છે. આ દીપકના પરિવારજનો છે તે તેની ડેડ બોડીને ઉઠાવવાનો ઇનકાર કરી દે છે અને ત્યારબાદ લોધિકા પોલીસ સ્ટેશનમાં આ હિતેન્દ્ર પટેલ છે, જે વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બનાવે છે, તેના સામે ગુનો પણ દાખલ થાય છે. આમ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભલે દાવાઓ કરે, પરંતુ રાજ્યની પોલીસમાં આવા હેવાન પોલીસ સબ ઇન્સ્પેક્ટરો પણ પડ્યા છે, જેના લીધે સામાન્ય લોકોને ભોગવવું પડે છે અને તેઓને આ દુનિયામાંથી અલવિદા પણ કહેવી પડે છે. હવે જોઈએ કે આ સબ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ આવનારા સમયમાં શું ખાતાકીય કાર્યવાહી થાય છે તેમજ બીજી પણ શું કાર્યવાહી રાજ્યની સરકાર કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.